ફરસાણની દુકાન જેવા પોચા અને જાળીદાર મેથી ના ગોટા, જે આપણા ગુજરાતીઓના ફેવરેટ છે. શિયાળાની સિઝન છે એટલે એકદમ ફ્રેશ અને તાજી મેથી માર્કેટમાં મળતી હોય છે. તો આજે આપણે લીલી મેથી અને લીલી ડુંગળીના એકદમ પોચા અને જાળીદાર મેથી ના ગોટા બનાવીશું. હવે મેથી ના ગોટા બનાવીએ છીએ ત્યારે મેં અહીંયા એક જોડી મેથી લીધી છે. હવે મેથીની જોડીમાંથી મેથીના પાનને અલગ કરી લેવાના છે. અહીંયા પાનને અલગ કરવામાં કુંજ મારી મદદ કરે છે. તો મેથીના પાન મેં અલગ કરી લીધા છે. તો હવે મેથીને ઝીણી સમારી લેવાની છે અને મેથીના પાનને ધોઈ લેવાના છે. હવે ગોટા બનાવવાનો સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો અહીંયા 2 ચમચી વરિયાળી, 2 ચમચી સૂકા ધાણા અને 3થી 4 લવિંગ અને મરિયા લેવાના છે. હવે ત્રણેયને અધકચરા ક્રશ કરી લેવાના છે એટલે ગોટાનો મસાલો છે તે બનીને તૈયાર થઈ જશે. હવે મેથીના ગોટા બનાવીએ છીએ એટલે મેથીના પાનને અલગ કર્યા હતા તે એક બાઉલમાં લઈ લેવાના છે. તે જ પ્રમાણે લીલી ડુંગળી ઉમેરવાની છે. લીલી ડુંગળી ઉમેરવાથી મેથીના ગોટાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. 2 લીલા મરચાં ચોપ કર્યા છે તે ઉમેરવાના છે અને લીલા ધાણા ઉમેરવાના છે. હવે જે મસાલો રેડી કર્યો હતો તેને આપણે મેથીમાં ઉમેરી લેવાનો છે. હવે મસાલો કરવાનો છે તો અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, ચપટી હિંગ ઉમેરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે એ આપણે અજમો ઉમેરવાનો છે, પણ અજમાની જગ્યાએ આપણે અજમાના ફ્રેશ પાન લીધા છે. ફ્રેન્ડ્સ, આ રીતે ફ્રેશ પાન ઉમેરવાથી ગોટાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. અજમાના પાનને આ રીતે હાથથી જ કટ કરી અને ઉમેરી લઈશું. અજમાના પાન એકદમ સોફ્ટ હોય છે એટલે આ રીતે કટ થઈ જાય છે. હવે મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મેથી ના ગોટા બનાવીએ છીએ તો મસાલો રેડી થઈ ગયો છે. તો હવે આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. અહીંયા 2 કપ મેં ચણાનો લોટ લીધો છે. હવે લોટ એકસાથે વધારે નથી ઉમેરવાનો. મેથી જે પ્રમાણે લઈએ છીએ તે પ્રમાણે લોટ ઉમેરવાનો છે. 2 કપ ચણાનો લોટ લીધો છે તેના પ્રમાણમાં અડધો કપ રવો એટલે કે સોજી ઉમેરવાની છે. સોજી ઉમેરવાથી ગોટા એકદમ ક્રિસ્પી બને છે. તો આપણે સોજી ઉમેરી લીધી છે. તે બધા મસાલામાં લોટ છે તે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. આજે આપણે એક જોડી મેથીના પાન લીધા છે તેના પ્રમાણમાં 2 કપ ચણાનો લોટ લીધો છે અને અડધો કપ રવો લીધો છે. તે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે પાણી ઉમેરી અને ગોટાનું બેટર બનાવી લેવાનું છે. હવે ગોટાનું બેટર બનાવીએ છીએ ત્યારે પાણી એકસાથે નથી ઉમેરવાનું. જો એકસાથે પાણી ઉમેરીએ છીએ તો બેટર ઢીલું થઈ જશે, એટલે જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે અને ગોટાનું બેટર બનાવી લઈશું. આજે આપણે મેથી ના ગોટા બનાવીએ છીએ ત્યારે મેથી, લીલી ડુંગળી અને ધાણા લીધા છે, એટલે પાણી ઓછું ઉમેરવાનું છે, કેમ કે લીલી ડુંગળીમાંથી પણ પાણી રિલીઝ થતું હોય છે, એટલે પાણી ઓછું ઉમેરવાનું છે અને બેટરને થોડું થીક રાખવાનું છે. તો અહીંયા ગોટાનું બેટર છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો બેટરને 10 મિનિટ માટે મૂકી દઈશું.
10 મિનિટ થઈ ગઈ છે તો બેટરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ફરસાણની દુકાન જેવા પોચા અને જાળીદાર ગોટા બનાવવા માટે આજે આપણે મીઠા સોડા ઉમેરવાના છે. પણ જો તમારે મીઠા સોડા ના ઉમેરવા હોય તો ઈનો પણ ઉમેરી શકો છો. અહીંયા મેં હાફ ટીસ્પૂન મીઠા સોડા લીધા છે અને સોડા ઉપર લીંબુનો જ્યુસ ઉમેરવાનું છે. લીંબુનો જ્યુસ ઉમેરવાથી સોડા એક્ટિવ થાય છે અને ગોટા એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. હવે આપણે લીંબુનો જ્યુસ ઉમેરીએ છીએ અને તૈયાર આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે, એટલે આપણું ગોટાનું બેટર છે તે એકદમ હલકું થઈ જશે. તો આ રીતે આપણે 1થી 2 મિનિટ માટે બેટરને હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું ગોટાનું બેટર એકદમ હલકું થઈ ગયું છે અને જેટલું બેટર હતું તેનાથી થોડું ડબલ થઈ ગયું છે. તો હવે આપણે ગરમા ગરમ મેથીના ગોટા બનાવી લઈશું. તો ગોટા બનાવવા માટે તેલ ગરમ થઈ ગયું છે, તો મેથીના ગોટાને તળી લેવાના છે. હવે મેથીના ગોટા તળીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે ગોટાને તળી લેવાના છે. તો એ આપણે ગરમા ગરમ મેથીના ગોટાને તળી લેવાના છે. હવે મેથીના ગોટાનો કલર ચેન્જ થઈ જાય એટલે લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળવાના છે. અહીંયા આપણે મીઠા સોડા એડ કર્યા છે અને બેટરને ફેટ્યું છે, એટલે ગોટાને આપણે તેલમાં ઉમેરીએ છીએ તો તેની જાતે જ ગોટા ઉપર આવી જાય છે. તે તેની સાચી નિશાની છે કે આપણા ગોટા એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. તમે ફરસાણવાળાની દુકાને જોયું હશે તો બેટરને સારી રીતે ફેટે છે. હવે બેટરને ફેટ્યા પછી તે તળે છે અને જે ગોટા તળે છે તો ગોટા તળતા સાથે ઉપર આવી જાય છે અને ગોટા ઉપર આવે એટલે તમારે સમજી લેવાનું કે ગોટા એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. આજે આપણે બેટરમાં મીઠા સોડા એડ કર્યા છે અને તેની ઉપર લીંબુનો જ્યુસ ઉમેર્યો છે અને બેટરને સારી રીતે ફેટ્યું છે એટલે ગોટા એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. તો અહીંયા ગરમા ગરમ મેથીના ગોટા તળાઈ ગયા છે અને તે જ પ્રમાણે બીજા ગોટાને પણ તળી લઈશું. તો અહીંયા આપણા બધા જ મેથીના ગોટા છે તે તળાઈ ગયા છે. મેથીના ગોટા હોય તો લીલા મરચાં ખાવાની મજા કંઈ અલગ જ હોય છે. તો અહીંયા મેં લીલા મરચાં તળી લીધા છે. ગરમા ગરમ મેથીના ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. તો ઉપરથી લીલા મરચાં તળ્યા છે તેને મૂકી દેવાના છે. આજે આપણે શિયાળા સ્પેશિયલ મેથીના ગોટા બનાવ્યા છે, જે ફરસાણની દુકાને મળતા હોય તેવા એકદમ સોફ્ટ, પોચા અને જાળીદાર. જો તમે જોઈ શકો છો કે એકદમ પોચા મેથીના ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આજની મારી મેથીના ગોટાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.